ગોગડી, તે તો મને ફોન ન કર્યો ને કાંઈ કીધું નહીં કે તું આવવાની છો, તું ને જીણકી ને એમ કેમ તાત્કાલિક આવી મારી દીકરીઓ?
મમ્મી, મેં ઝીણકીએ નક્કી જ કર્યું હતું કે ધૂળેટી પતી જાય ને પછી અમે પંદર દી રોકાવા આવશું એમ. પંદર દી નહીં પણ ચાર પાંચ દી રોકાશું મમ્મી.
હવે ગોગડી ને જીણકી આવી છો તો કાંઈ પાંચ દી થોડું રોકાવાય, પંદર દી તો રોકાવાનું જ હોય ને બટા.
મમ્મી, પંદર દિવસ રોકાવાનું હતું પણ મારા ફુવા છે ને, મારા ફુવાજી એ દવાખાને એને દાખલ કરેલા છે, તો પછી અહીંથી આમ જાવીને પછી એને ખબર કાઢવા જવાનું છે. એટલે મેં ગોગડાને કીધું ફુવાને રજા ને આપે ને ત્યાં મેં કીધું હું ઝીણકી બે જઈ આવી એમ મારા મમ્મીને ઘરે.
તે ગોગડી, તારા ફુવાજીને શું થયું છે, કેમ દાખલ કર્યા છે?
અરે મમ્મી, મારા ફુવાની તો તમે વાત જ પૂછોમાં, કઠણાઈ બેઠી છે બિચારાની. રોડે રોડે હાલ્યા જાતા હતા ને ગાડી વાળો ભટકાડીને વયો ગયો ને તે એક ટાંગો કપાઈ ગયો. પછી દવાખાને દાખલ કર્યા ને ડોક્ટરે એમ કીધું પ્લાસ્ટિકનો ટાંગો સડાવવો પડશે. પ્લાસ્ટિકનો ટાંગો સડાવ્યો અને રજાઈ આપી દીધી ને સારું થઈ ગયું તો મમ્મી. અને પછી ફુવાને ઘરે કંટાળો આવતો હતો ને તે ઓલી ઘોડી સાયકલ આવે કે ને એ લઈને બહાર ગયા ને તે કૂતરા પ્લાસ્ટિકનો ટાંગો લઈ ગયા મમ્મી, ખેહી ગયા, તે પાછા દાખલ કર્યા. તે હવે બીજી કંપનીનો, સારી કંપનીનો ટાંગો સડાવશે તઈ હાજા થશે માર ફુવા.
અરે અરે, એવું થયું એમ ને.
મમ્મી, મારા પપ્પા ક્યાંય દેખાતા નથી, મારા પપ્પા ક્યાં ગયા છે?
આજ તો તાર પપ્પા હવારના સાળંગપુર જાવું સાળંગપુર જાવું કરતા હતા, તો મેં કીધું આજ જઈ આવો. એને ખબર હોત તમે બે આવવાની તો તાર પપ્પા નો જાત.
ગોગડી, હારું હાલ તો હું નીકળું છું, મારે મોડું થાય છે અને ચાર પાંચ દી પછી મને તું ફોન કરજે એટલે હું તને તેડી જઈશ, પછી આપણે ફુવાની બધા ખબર કાઢી આવશે હો. હવે ગોગડા, કાંઈ ભૂખું થોડું જવાય, ખાઈ પીને જવાય ને, ખાઈ પીને નિરાયતે નીકળો, તમારે ઘરે શું કામ છે? અરે ગોગડી ની ખાવા રહીશ તો મારે મોડું થશે, તમે બધા ખાઈ લેજો, હું નીકળું. ભલે તમારે મોડું થાય, ખાઈ પીને જ જવાનું છે. મારા પપ્પા સાળંગપુર થી વહી આવે ને પછી જાજો, નકર મારા પપ્પાને એમ થાય કે જો જમાઈ મળવાય નો રોકાણા ને વૈયા ગયા. મમ્મી, ગોગડાને ઉતાવળ છે ને જવાનું છે તે આપણે શું રાંધવું છે, રાંધી નાખવી પછી ગોગડા નીકળવું છે ને તો ખાઈ પીને નીકળી જાય ને.
તાર પપ્પાએ આ સુરમાન લાડવા કરવાનું કીધું છે ગોગડી, બીજું શાક શેનું કરશું?
મમ્મી, તમારા હાથનું તુરિયા પાતરાનું શાક ખાવાનું મન થયું છે, તમે તુરિયા પાતરાનું શાક બનાવી નાખો ને. હાલો, બધું રાંધી તો તમે જ નાખજો, તમારા હાથનું જ ખાવું છે અને અમે બે બેનું તમને રંધાવશું રોટલી ને એવું બે અમે બે બેનું કરી નાખવી, તમે લાડવા કરી નાખો ને તુરિયા પાતરાનું શાક કરી નાખો. હાલો ગોગડા, અમે તૈણી માં દીકરી રહોડામાં રાંધવા જ આવી છીએ અને તમે જાઓ ગોગડિયા પાસે ઘડીક રૂમમાં હોવો ને ઘડીક આરામ કરો ને ત્યાં હમણાં અમે રાંધી નાખવી ને પછી તમે ખાઈ પીને નીકળો હો. ગોગડી તો બહુ ભૂંડી છો, મારે ઉતાવળ છે નીકળવા દેતી ની નથી. હારું હાલ હું ગોગડિયા પાસે જાઉં ને ઘડીક હોઉં ત્યાં તમે રાંધી નાખો ને પછી મને ખાવા બોલાવજે.
હા હરે તો કેવું હોય, હું હવારની કામ કરું છું, પાંચ વાગ્યાની જાગીને ચારની અને હવા અગિયાર છે અત્યાર સુધી કામ ઢહેડ્યું, કસરાન પોતાન ઠામડાન લુગડાન. અને મારી હાહુને તો ગોબરું કામ તો ગમે નહીં, શોખ ખુદ કામ ગમે, તો કામ કરતા કેટલી વાર લાગે. અને હવે મારે રાંધવાનું છે, ઘડીકની નવરાઈ નથી આવતી. પિયરમાં મેં બહુ મોજે મોજ કરી છે અને અહીંયા તો હાવ મારી કેવી જિંદગી થઈ ગઈ છે, કઈ ખબર જ પડતી નથી. હવે લંગા, તમારે હું ઘડીએ ઘડીએ રહોડામાં કામ હોય? હું રહોડામાં હોય એટલે આ આવ્યા, મારે રાંધવું છે, મને રાંધવા દ્યો હવે, પછી મોડું થાય છે, પછી બધા મને કેવા ખીજાય છે કે લંગુ ટાઈમે રાંધતી નથી, રાંધતી નથી. તમારે કાંઈ ખરું બધાયનું મારે સાંભળવાનું? મારી લંગુડી, હું કાંઈ ટાઈમ પાસ કરવા નથી આવ્યો, મારે બહાર જવું છે ને, અને તને એક વાત કહેવા આવ્યો છું, અને હું તારું જડબું જોવા આવ્યો છું. તારું જડબું જોઈ લઉં તો મને શાંતિ થઈ જાય હો. ઈ વાત તો તમારી હાચી જ છે, તમે મારું જડબું જોવો તમને શાંતિ થઈ જાય, પણ તમારું જડબું હામું હોય ને એટલે પછી મને કામ કરવાનું મન ન થાય, એમ થાય તમારા જડબા હામો જોયા જ કરું. બોલો હવે શું કામ છે તમારે? હું તને એમ કહું છું લંગુડી, ઓલા સિક્કા છે ને ગોગડીએ મૂકી દીધા છે ને પટારામાં, અરે રાણી સિક્કા છે ને, રાણી સિક્કાનો બહુ ભાવ છે, એટલે તે છે ને ફોહ લાવીને સિક્કા આપણે લઈ લેવાના છે, આપણે કરોડોપતિ થઈ જશું, એટલે ભૂલતી નહીં. હાલ આપણે આજ હાનના જઈ આવી તાર મમ્મીને ઘરે ને સિક્કા લઈ આવી લંગુ. પણ મારા લંગા, એ વાત તમારી હાચી છે, સિક્કા આપણે લઈ આવી, પણ એ સિક્કા મૂક્યા છે ગોગડી ભાભી, અને ગોગડી ભાભી જીણકી ને પિયરમાં ગયા છે, અને અત્યારે ગોગડી ભાભી ન્યા છે નહીં, મારા મમ્મીને કાંઈ ગોગડી ભાભીનું મૂકેલું જડે નહીં, એટલે અત્યારે એ સિક્કાનો નહીં મેળ આવે. ગોગડી ભાભી વહી આવે ને પછી આપણે આટો મારવા જાશું ને સિક્કા લઈ આવશું હો. હા તે તું લંગુ ગોગડી બેન ને ફોન કરતી રહેજે, પિયરમાંથી આવે ને એટલે તરત સિક્કા લઈ આવવાના છે, રાણી સિક્કા, ભૂલતી નહીં. અને હારું હાલ હું જાઉં છું હવે. હારું છું ટીપલી ફઈ, તમે આવી ગયા. રાંધવાનું તો કયો મને, હું રાંધવાનું છે?
લંગુ, અત્યારે બનાવવાનું છે દાળ ભાત શાક રોટલી. હું તને એમ કહેવા આવી છું કે તું દાળનું કુકર મૂકી દે, ભાત બનાવી નાખ ને રોટલીનો લોટ બાંધી દે. રોટલી હું તને કરાવીશ, દાળ વઘારી દઉં ને શાક વઘારી દઉં. હાલ.
ટીપલી ફઈ, તમ તાર હું બધું રાંધી નાખીશ, તમે બળતરા કરો માં હો.
હજી લંગુ તને બહુ રાંધતા આવડતું નથી. તે દી તે દાળ ભાત ને એવું બનાવ્યું હતું ને બધું ઉકળે નાખી દીધું, કોઈએ નહોતું ખાધું. એટલે તું ખાલી બાફી દે, હું વઘારી દઈશ હો. અને હું તને શીખવાડું ને એમ શીખી જાજે, પછી તું એકલી તાર જે રાંધવું હોય ને એ રાંધા કરજે.
પિયરમાં શીખી લીધું હોત ને તો આ દીદ મારે ન જોવા પડત. અત્યારે મને રાંધવાય દેતા નથી, વધારાનું મારે કરવાનું, દાળ બાફવાની, ભાત બનાવવાના ને લોટ બાંધવાનો અને વઘારવાનું અમારા ફઈને. કેવી જિંદગી છે, એની કરતા પિયરમાં શીખીને આવી હોત ને તો કાંઈ બળતરા જ નહોતી. હવે થટ મારે રાંધતા શીખી જવું છે.